રાજકોટના જેતપુરના મેળામાં દુર્ઘટના બની. રોટરી ક્લબ આયોજિત મેળામાં દુર્ઘટના ઘટી. બ્રેક ડાન્સ રાઇડ્સ તૂટતા ઘટના બની છે. રાઇડ્સમાં સવાર દંપતીને ગંભીર ઇજાઓ પહોંચી. ઈજાગ્રસ્તોને સારવાર માટે જૂનાગઢ ખસેડાયા. રાઇડ સંચાલકોની બેદરકારી સામે આવી છે. પોલીસે મેળો બંધ કરાવીને તપાસ શરૂ કરી. મેળામાં રાઇડ્સને મંજૂરી હતી કે નહીં તેને લઈને પણ સવાલ ઉઠ્યો છે. જેતપુરના મેળામાં રાઇડ તૂટતા જ દંપતીને ગંભીર ઈજાઓ પહોંચી છે. જેતપુરના મેળામાં દુર્ઘટના બની છે. રોટરી ક્લબ આયોજિત આ મેળો, જેમાં બ્રેક ડાન્સ રાઇડ તૂટતા જ દંપતી ઈજાગ્રસ્ત થયું છે. તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે, પરંતુ ગંભીર ઈજાઓના કારણે હવે તેમના જીવ પર પણ જોખમ સર્જાયો છે. રાઇડ સંચાલકોની ગંભીર બેદરકારી સામે આવી. સવાલ અહીં એ કે શું એ રાઇડનું મેન્ટેનન્સ નહોતું થયું? શું તેનું રિપેરિંગ નહોતું થયું? આખરે કયા કારણોસર આ રાઇડ તૂટી? લોકો પોતાના પરિવાર સાથે મેળામાં મજા માટે આવતા હોય છે, પરંતુ તેમને સજા મળી છે.
અને જેમ આવે ને એમ ડાયરેક્ટ સીધે આખું આખું બ્રેક ડાન્સ ઊંધું વાર નાખ્યું આખે આખું. હું અને મારી ઘરવાળી, મારો ભાણો, અમે ત્રણેય જણા ભેગા હતા.
હા, કેટલા જણા હતા?
અમે ત્રણ જણા હતા ટોટલ.
કેટલાને લાગ્યું? કેટલાને?
અમે ત્રણ જણા લાગ્યું, મારા ભાણા નથી લાગ્યું એટલું બધું. મારી ઘરવાળીનું આખી ખોપડી ફાટી ગઈ છે અને મને અહીંયા હાથ અત્યારે હોજવાનું ચાલુ થઈ ગયું છે.
ખોપડી ફાટી ગઈ.
મહારાષ્ટ્રથી સમાચાર. કોલ્હાપુરના મેળાની ઘટના. જોઈન્ટ વ્હીલ રાઇડ્સ વચ્ચે ખોટકાઈ. રાઇડ્સમાં સવાર 20 લોકો ફસાઈ ગયા. ફાયર વિભાગે તમામનું રેસ્ક્યુ કર્યું. તમામ લોકોનું સુરક્ષિત રેસ્ક્યુ કરવામાં આવ્યું. કોલ્હાપુરની મેળાની આ ઘટના, જ્યાં જોઈન્ટ વ્હીલ રાઇડ્સ વચ્ચે ખોટકાઈ ગઈ, ત્યાં જ લોકો લટકી ગયા. લોકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. રાઇડ્સમાં ત્યારે 20 લોકો સવાર હતા અને જેમના જીવ ફસાઈ ગયા, ત્યાં લોકો મદદ માટે ગુહાર લગાવી રહ્યા હતા. એવામાં ફાયર વિભાગના જવાનો તેમની માટે દેવદૂત બનીને આવ્યા. તમામનું સફળ રીતે રેસ્ક્યુ કરી લેવાયું. તમામ લોકો અત્યારે સુરક્ષિત છે. ફાયર વિભાગના જવાનોએ રાઇડ્સ જ્યાં અટકી ગઈ હતી, ખોટકાઈ ગઈ હતી, ત્યાંથી સફળ રીતે 20 લોકોને બહાર કાઢ્યા. સમાચાર સુરતથી. કામરેજના વાવ ગામે ખેતરમાં આગ લાગી. શેરડીના ખેતરમાં આગનો બનાવ બન્યો. કામરેજ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી. પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો. ફટાકડાના કારણે આગ લાગી હોવાનું અનુમાન. ખેડૂતોને આર્થિક નુકસાન સહન કરવો પડશે. શેરડીના ખેતરમાં એકાએક જ આગ લાગી. કયા કારણોસર આગ લાગી તે હજુ સ્પષ્ટ નથી. બની શકે કે ફટાકડાના કારણે આ આગ લાગી હોઈ શકે છે. ખેડૂતને આર્થિક ફટકો સહન કરવો પડશે, કારણ કે પાકમાં આ આગ તેમની માટે ખૂબ જ મોટું આર્થિક સંકટ લાવી છે. સમાચાર વડોદરાથી. રીલ્સના ચક્કરમાં યુવકના જોખમી સ્ટન્ટ. મોબાઈલ ટાવર પર ચડીને યુવકે રીલ બનાવી. ટાવર પરથી આસપાસનો નજારો જોવા મળતો હોય તે પ્રકારની આ રીલ હતી. સોમતળાવ વિસ્તારનો વિડીયો હોવાની ચર્ચા છે.
રાજકોટના થોરાળા વિસ્તારનો વિડીયો વાયરલ થયો. એક વ્યક્તિ દારૂનો નશો કરતો હોય તેવો વિડીયો સામે આવ્યો. નશો કરીને મહિલાઓને પરેશાન કરતો હતો. પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા છે. સ્થાનિક મહિલાઓમાં ભારે રોષ વ્યાપ્યો છે. વિસ્તારમાં દારૂની હાટડીઓ ધમધમતી હોવાનો પણ દાવો કરાયો છે. કઈ રીતે આ યુવક એ મહિલાઓને પરેશાન કરી રહ્યો છે, આ વિડીયો જુઓ. સોશિયલ મીડિયા પર આ વિડીયો વાયરલ થયો છે. નશો કરીને આ વ્યક્તિએ મહિલાઓને પરેશાન કરી તે પ્રકારના આક્ષેપો કરાયા છે. સવાલ અહીં એ કે આખરે આ વ્યક્તિ પાસે દારૂ ક્યાંથી આવ્યો? રાજકોટથી સમાચાર, ત્રણ કુખ્યાતો જેલ હવાલે કરાયા છે. બલી ડાંગર, રામદેવ ડાંગર, અર્જુન જલુ જેલ હવાલે. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ પોલીસ સામે સરેન્ડર. 2014માં બલી ડાંગર સહિતના સામે ગુનો નોંધાયો હતો. પ્લોટમાં કબજો કરી ફાર્મ હાઉસ બનાવ્યું હતું. પ્લોટ ધારકોને મારી નાખવાની ધમકી આપી હતી. 35 પ્લોટ ધારકોએ ફરિયાદ નોંધાવી હતી. સમાચાર સુરેન્દ્રનગરથી, 5 જુગારીયાઓ ઝડપાયા છે. ઉપરિયાળા ગામેથી જુગાર રમતા જુગારીઓ ઝડપાયા. સરપંચ, પૂર્વ હોદ્દેદાર સહિતના જુગાર રમતા ઝડપાયા. ભાજપ બક્ષીપંચ મોરચાના પૂર્વ મહામંત્રી પણ ઝડપાયા. પોલીસે 33,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. અમદાવાદના વેજલપુર વિસ્તારમાં આવેલ ફ્રીજના ગોડાઉનમાંથી ચોરી કરનાર આરોપીને પોલીસે નાગપુરથી ઝડપી પાડ્યો. ગત 19 તારીખે ફ્રીજના ગોડાઉનમાંથી 20 લાખની ચોરી થઈ હતી. પોલીસે સીસીટીવીના આધારે ગુનેગારોને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. માહિતીના આધારે અમરાઈવાડી અને વેજલપુર પોલીસે આરોપીની નાગપુરથી ધરપકડ કરી લીધી છે. સરળતાથી મોટા મુદ્દામાલની ચોરી થઈ શકે તે માટે આરોપી પતરાની દુકાનને નિશાન બનાવતો હતો. આરોપી સામે ભૂતકાળમાં સુરત અને અમદાવાદના અમરાઈવાડીમાં પણ ઘરફોડ ચોરીના ગુના નોંધાયેલા છે.
ગુજરાત ફ્રીજ નામના એક શોરૂમ છે ઇલેક્ટ્રોનિક્સના, એને એક ગરફોડ એમાં થઈ હતી, જેમાં છતમાંથી પતરામાં નટ બોલ્ટ ખોલીને એક ઈસમ એમાં ઘૂસી ગયેલ હતા. એના કેશ કાઉન્ટરમાંથી 20 લાખ રૂપિયા અને એક દાન પેટીમાંથી 3,000, તો ટોટલ 20,03,000 જેટલી અમાઉન્ટ.